આજે હું આવી ગયો છું વડોદરાની ફેમસ કૈલાસની કચોરી ખાવા માટે. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે તૈયાર બની ગઈ છે કચોરી. તો આ કેવી રીતે બને છે, આવો હું તમને વિગતવાર માહિતી આપું. તો સૌથી પહેલાં તો આમાં મમરા ને ચેવડો ને બટેટા ને બધું અલગ અલગ મસાલો ને બધું નાખવામાં આવે અને મસાલાને મિશ્રણ કરવામાં આવે છે અને તેમાં કોથમરી નાખવામાં આવે છે, ગરમ મસાલો છે, સ્વાદ અનુસાર મીઠું, ચટણી ને એવું બધું નાખીને ભેળ ટાઈપ આખું બનાવવામાં આવે છે. એ ભેળ ટાઈપ બની ગયા બાદ સરખી રીતે બધું મિક્સ કરવામાં આવે છે. એ મિક્સ થઈ જાય એટલે ખાલી કચોરી લેવામાં આવે છે. એ કચોરીમાં થોડી ભેળ લેવામાં આવે ને ત્રણથી ચાર પ્રકારની ચટણી મિક્સ કરવામાં આવે. મિક્સ કરીને ઓલી ભેળ હતી તે બધી અંદર નાખી દેવામાં આવે. ફરી પાછો એ ભેળનો વધારે નાખવામાં આવે અને ભેળ નખાઈ ગયા બાદ ફરી પાછું ઉપરથી ત્રણ ચાર પ્રકારની ચટણી નાખવામાં આવે છે. ચટણી નખાઈ ગયા બાદ તમારે ડુંગળી નાખવી હોય તો ડુંગળી નાખી દે અને મસાલાવાળી શીંગ છે, સેવ છે, એ બધું અલગ ઉપરથી ડેકોરેશન કરીને તમને ચટણી, આ જે કચોરી છે તે તમને આપવામાં આવે છે. જોઈને મોઢામાં પાણી આવી ગયા ને? તો આ છે વડોદરાની ફેમસ કૈલાસની કચોરી.